अंतिम स्तर पसंदगी माटे बोला गया है। सदा निठाना आकार का समय निंसात्मक लड़ाई बढ़वा कांडू साहस दही सकाय तेवु जोखमु खेड़वा तैयार छू। बाबू आवाज़ अपने आप ने क्या दवाई चली? मीठाना कर नाबुद थोड़ा चुई। मीठाना करना सभी ने बंग करवा माटे।

ગુજરોના વાલ ને મીછાના કનનો સવિનય પત્ર ગાડી સુરત જિલ્લાના જલનકોડ તાલુકાના દરિયા કિનારાનું ગામ દાણી દોખા ખુસુ નામ રેસે ગાડી કુજ તરે માદે આપને મીઠા કરું પત્ર આ બે સપ્તાહના પહેલે દિવસ છે છટકી અટલીને દાડી ખાતે કરીશ એમ જાણ કરી હો વિજે સકલ મેરિયા

તે શક્તિ માર્ચ એક મહિના માટે ચાહે ભાષાઓ પર પ્રતિબંધ મૂકી દેજો સરકાર 7મી માર્ચના દિવસે ગોલવા ઉથપાથ થયા કે તરત જ એમની ધરપકડ કરવામાં આવી સરનામી 7મી માર્ચ ધરપકડ થઈ અને ઉછ 12મી માર્ચથી શરૂ કરવાનું કર્યું દુનિયા આંખની આંખો સાવર્મતી આશ્રમ પર મંડાયેલી એ શાખો જાગૃતિ અને ઉત્સુકતાથી ઉભરાતો આ જાન્યુઆરી 1930ની સાજની પ્રાર્થનામાં અમે કહ્યું હું સ્પષ્ટ કહું છું કે હવે તો હિંદમાં સ્વરાજ થવાય ત્યાં સુધી આપણી લડત ચાલુ તમારી અસક્તિ હોય તો સ્વીકારો એવું સંભવિત છે કે આ તમારી સામેનો છેલ્લો પાસું કાલ સવારે સરકાર ખુદ કરવા દેશે તો આ ભવિષ્ય સાબરમતી કાંઠે

ભાષા ભરું મીરાબેન નોંધે છે કે વાસીઓ જગરે વાસીઓ વાસીઓ અને आश्रम वाचर રહી હો પરે જઈ રહ્યો હતો દૂર આગળ આગળ ખૂબ આગળ ਉਸ આગર વચ્ચે

લોકો માં જઈશું લોકો જાણીને સાધુ ભોજન કરવાનું રહેશે રોજ નું એકસો સાહીઠ જે તંત્ર પ્રજાની ઈચ્છા ને વર્તે અને તેનો અમલ કરે કેવો પ્રજાકીય હશે ખબર નથી

આપની લડત જુનામતી ના થાય પણ મેં લીધેલા માર્ગ હું નું જોખમ હરવું છું અને હું ધર્મ યુદ્ધ માનું છું આ મારો રાજીનામો પત્ર આપના ચરણે બાપુ મહાત્મા ગાંધીજી

ब्रिटिश सरकार की कमर हमेश